વડોદરા મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ હેઠળની ખોરાક શાખાએ મ્યુનિસિપલ કમિશનરની સૂચના તેમજ ડેઝિગ્નેટેડ ઓફિસર અને અધિક આરોગ્ય અમલદારના માર્ગદર્શન હેઠળ ખાદ્ય સુરક્ષા અભિયાન હાથ ધર્યું છે. આ અભિયાન અંતર્ગત સિનિયર ફૂડ સેફ્ટી ઓફિસરો તથા ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમોએ આકસ્મિક તપાસ હાથ ધરી હતી. મોટા પ્રમાણમાં અખાદ્ય સામગ્રી મળી આવતા તેનો નાશ કરવામાં આવ્યો હતો. ખોરાક શાખાની ટીમે શહેરના ખોડિયારનગર વિસ્તારમાં આવેલા લવલી સ્વીટ નામની ખાદ્ય ઉત્પાદન યુનિટમાં તપાસ દરમિયાન મોટા પ્રમાણમાં એક્સપાયર્ડ તારીખવાળી મીઠાઈઓ મળી આવી હતી. જેમાં કન્ફેક્શનરી પેડા આશરે આઠ હજાર કિલો, કતરી આશરે સાતસો કિલો, બરફી પચીસો કિલો, લાડુ આશરે સાતસો કિલો તથા અન્ય ફેન્સી મીઠાઈઓ આશરે તેરસો કિલો સહિત અંદાજે મીઠાઈનો જપ્તો જથ જપ્ત કરવામાં આવ્યો હતો. આ જથ્થાની અંદાજિત કિંમત સાડા સાત લાખ રૂપિયા આંકવામાં આવી રહી છે. આ તમામ એક્સપાયર મીઠાઈઓનો જથ્થો જાંબુઆ લેન્ડ ફિલિંગ સ્ટેશન્સ ખાતે તેનો નાશ કરવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર એ કહ્યું કે ખોડિયારનગર વિસ્તારમાં આજે આ કાર્યવાહી કરવામાં આવી હતી. દર્શક મિત્રો, આ દુકાનદાર પોતાની દુકાનમાં વસ્તુ બનાવીને સંગ્રહ કરતો હતો, જેની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ હતી, છતાંય ત્યાંથી મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો, જેનો નાશ કર્યો છે અને આગામી સમયમાં આવી કાર્યવાહી કરતા પણ રહીશું.